તો સોમનાથમાં સ્વાભિમાન પર્વની ઉજવણી, વડાપ્રધાનના સ્વાગત માટે આહિરાણીઓ રાસ કરશે. આહિર સમાજ દ્વારા ઐતિહાસિક મહારાસની ભવ્ય તૈયારી કરવામાં આવી છે. સોમનાથ મંદિર પરિસરમાં આહિર સમાજની બહેનો રાસ કરશે. નાની દીકરીઓથી લઈને વયોવૃદ્ધ બહેનો દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે. આહિર સમાજની સંસ્કૃતિ, પરંપરા અને સ્વાભિમાનનું પ્રતીક છે આ મહારાસ અને આહિર સમાજ દ્વારા આ ઐતિહાસિક મહારાસ જે છે તે યોજાતો હોય છે અને આજે વડાપ્રધાનના આગમન માટે અત્યારે પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે.
કાલે 1000 વર્ષ પૂરું થાય છે. જે અમે દ્વારકા મહારાસ કર્યો હતો એ જ અમે સોમનાથમાં મહારાસ કરવા જઈ રહ્યા છે. આજે અત્યારે અમે ડેમો રાખ્યો હતો અને કાલે 1000 આહિરાણીઓ છે એ બધાય મળીને અને મહારાસ કરવાના છે. અને જે હજારો વર્ષ પહેલા આપણે વ્રજવાણીમાં મહારાસ થયો તો 120 આહિરાણીઓએ મહારાસ કર્યો હતો. ત્યારથી અમે લોકો આહિર સમાજ બધા મહારાસ કરીએ, રાસ રમીએ છીએ. તો કાલે બહોળી સંખ્યામાં આવશે અને અમને ગર્વની વાત છે કે જે અમે દ્વારકા પર રમ્યા અને એ જ મહારાસ અમે અહીંયા સોમનાથમાં કરી રહ્યા છે અને જે દ્વારકા નથી પહોંચેલા એ લોકો પણ અહીંયા સોમનાથમાં ભાગ લેવાના છે.
થયા છે સોમનાથ દાદાના મંદિર, તો આજે અમારે એનું પર્વ મનાવવા જઈ રહ્યા છે. અમારો આહિર સમાજ અને સનાતન ધર્મને સાથે લઈને અમે ચાલવા વાળા અને 1000 આહિરાણી કાલે અમારે રાસ કરશે. આવો રાસ અમે દ્વારકામાં કર્યો હતો અને અમને આ અમારી સંસ્કૃતિ છે આહિર સમાજની, આજ લગ્ન અમે જાળવી રાખી છે. અને જ્યાં હર અને હરિનું મિલન થતું હોય એવી જે સોમનાથની ભૂમિ ઉપર અમને આ મોકો આપવા માટે આ સરકાર માટે અને સોમનાથ ટ્રસ્ટ તરફથી અમે thank you અને એનો આભાર માની વ્યક્ત કરીએ છીએ.
મહારાષ્ટ્ર એક ઇતિહાસ બની ગયો દ્વારકાધીશની પવિત્ર ભૂમિમાં. પણ ભગવાન શિવ ભોળાને અને 1000 વર્ષ પછીનો જે અવસર આવ્યો છે સનાતન ધર્મ માટે અને ધર્મપ્રેમી જનતા માટે, એ ધર્મ ઉત્સવની અંદર ભાગીદાર બનવા માટે અમારી 1000 1100 દીકરીઓ કાલે અહીંયા ભગવાનને આરાધના કરવા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વાગત કરવા માટે આવશે.